મિત્રો, Valsad જિલ્લા માટે ટીઆરબી જવાન એટલે કે ટ્રાફિક બ્રિગેડ માટે ભરતી આવી છે. Valsad ટ્રાફિક પોલીસ અને ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ Valsad તરફથી ટ્રાફિક સમસ્યા જાળવવા ટ્રાફિક બ્રિગેડના કુલ 37 પુરુષ તથા મહિલા ઉમેદવારોની ભરતી કરવામાં આવનાર છે, તેમજ 50 ઉમેદવારોની પ્રતીક્ષા યાદીમાં રાખવામાં આવનાર છે. જેથી જણાવ્યા મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ જણાવેલ સરનામેથી નિયત ફોર્મ મેળવી અરજી કરવી. અરજી કરનારની ઉંમર 18 વર્ષથી 40 વર્ષના અંદર હોવી જોઈએ અને શૈક્ષણિક લાયકાત 10 પાસ હોવું જોઈએ. અરજી મેળવવા માટેનું સ્થળ Valsad City Police Station, Vapi Town Police Station, Vapi Udyognagar Police Station રહેશે. અરજી માટેનું ફોર્મ મેળવવા માટે અને પરત કરવાની તારીખ 7/2/2026થી 16/2/2026 સુધી રહેશે. ભરતી કરવાનું સ્થળ Police Headquarter, Parade Ground, Valsad રહેશે અને શારીરિક કસોટી માટેની તારીખ 20/2/2026 રહેશે. મિત્રો, અગત્યની નોટિસ આ છે કે Valsad City Police Station, Vapi Town Police Station, Vapi Udyognagar Police Station, Dungra Police Station વિસ્તારમાં રહેતા સ્થાનિક ઉમેદવારો ફોર્મ ભરી શકશે. બીજા પોલીસ સ્ટેશનમાં ભરાયેલા ફોર્મ સ્વીકારવામાં આવશે નહીં. તેમજ ભરતીના નિયમો અને શરતો સંબંધિત પોલીસ સ્ટેશનના નોટિસ બોર્ડ પરથી જાણી શકાશે. આવી જ બીજી જાણકારી માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો જોડે શેર કરો.